હેલો, કેમ છો? Jalaram food hub YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
આપણે આજે માતાજીના પ્રસાદના ચણા શીખીએ. નવરાત્રિમાં ખાસ માતાજીને ચણા ધરાવાય છે. જો હવે તેલ ગરમ થઈ ગયું છે, તેલમાં આપણે થોડું જીરું નાખીશું. જીરું બરોબર તતડી જાય પછી આપણે એમાં થોડી હિંગ નાખીશું. હિંગ બરોબર થઈ જાય અને જીરું બરોબર ફૂલી જાય પછી એમાં આપણે મરચાં અને આદુની કતરણ નાખીશું. હવે આપણે એમાં બાફેલા ચણા નાખીશું. ચણા થોડા તેલમાં સાંતળ્યા પછી આપણે એને મસાલો કરીશું. મસાલામાં આપણે મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને 1થી 1.5 ચમચી ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે તેમાં ટેસ્ટ અનુસાર થોડું મીઠું નાખીશું.
હવે આ ચણાની અંદર આપણે થોડું કોપરાનું છીણ નાખવાનું છે. કોપરાનું છીણ નાખતી વખતે ગેસ ઓફ કરી દેવાનો છે. આપણે ગેસ બંધ કર્યા પછી જ કોપરાનું છીણ નાખવાનું છે. કોપરાનું છીણ નાખ્યા પછી આપણે તેમાં દાડમના દાણા નાખવાના છે. હવે આપણે તેમાં થોડા કોથમીર નાખીશું. આ ચણા આપણે નાસ્તામાં બી બનાવીને ખાઈ શકીએ છીએ.
મારા બાની આ રેસીપીને લાઈક કરો, શેર કરો અને jalaram food hub ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.